એક તરફ આમ આદમી પાર્ટીના સંયોજક અરવિંદ કેજરીવાલ ગુજરાતની મુલાકાતે છે પરંતુ આ તમામ ચર્ચાઓની વચ્ચે જો ધારાસભ્ય વસાવાની વાત કરવામાં આવે તો આમ આદમી પાર્ટીના હાલ તમામ નેતાઓ અમદાવાદમાં છે પરંતુ ડેડિયાપાડાના ધારાસભ્ય ચેતર વસાવા આવી પરિસ્થિતિમાં પણ ક્યાંક ને ક્યાંક અમદાવાદ આવવાનું મૂકી અને પોતાના લોકોની સાથે છે શું છે સમગ્ર મામલો વિગતે ચર્ચા કરીશું નમસ્કાર હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ ડેડીયાપાડાની જો વાત કરવામાં આવે તો ડેડિયાપાડામાં હાલ જે ડ્રાઈવરો છે કામદારો છે એ હડતાલ પર બેઠા છે એમની માંગ એવી છે કે એમના પગારમાં જે સતત ઘટાડો કરવામાં આવી રહ્યો છે એ ઘટાડો ક્યાંક ને ક્યાંક તેમને મોટું નુકસાન પહોંચાડી રહ્યું છે આજ તમામ બાબતને લઈ અને આદિવાસી સમાજના લોકો જે છે એ આખી બાબત માટે હડતાલ પર ઉતર્યા હતા આના પહેલા આપણે જોયું કે જે ત્યાંના ભરૂચના અને જે નર્મદાના જે આમ આદમી પાર્ટીના પ્રમુખ છે નિરંજન વસાવા તે પણ એ જગ્યાએ પહોંચ્યા હતા પરંતુ હજી સુધી કોઈ પરિણામ નથી આવ્યું અને આખરે ચેતર વસાવા ત્યાં પહોંચ્યા અને ત્યારબાદ શું ચર્ચા થઈ સૌ એ સાંભળી લઈએ શું નક્કી કર્યું કાલે તમે કીધું હતું સમય આપો એટલે અમે તો તમને કીધું હતું સવારે દસ વાગે મળીશું અમે અગિયાર વાગ્યા શું ડિસિઝન લીધું છે આ અમારી જે માંગણી હતી ત્યાં તમારો સપ્ટેમ્બરનો પગાર સિલેક્શન તમે સપ્ટેમ્બરમાં બાવીસ હજાર નવસો ને રૂપિયા બધાને ચૂકવેલા અમારી એ જ માગણી છે એ જ પ્રમાણે પગાર બાવી હજાર નવસો ને આ લોકોને મળવા જોઈએ ત્યારે આ લોકોની બધી તૈયારી તમે જો હમણાં જ બાવીસ હજાર નવસોને સિત્યાસી પ્રમાણે એકસો સતાલીસ લોકોને હમણાં જ જેપીએમ કંપની હમણાં જ ભાગીદારી લખીને અમને આપી દેતી હોય તો અમે હમણાં આંદોલન સમેટવાના છે અગર તમે આજે પણ બોર્ડ વાત કરો ને ટાઈમની વાત કરશો તો અમે પછી વિશ્વયુ મંડળની સામે કાં તો ત્યાં રોડ છે નર્મદા માતાની જ્યાં એસઆરપી ગ્રુપ બેસે છે ત્યાં જઈને અમે બેસવાના છે અમે જે હોય તે તમે ક્લિયર કરો તમે કાલે અમારા પર સમય માંગ્યો તો તમે કીધું હતું કે મારે ફોન પર વાત કરી એ નિર્ણય અમારે લઈશું એટલે અમે તમને કલાક બે કલાક નહીં પણ આજે સવારે દસ વાગ્યા સુધીનો તમને સમય આપ્યો હતો હવે તમે અમને જણાવવામાં કંઈ નવી માગણી કરતા હોય એવું કંઈ જ નથી જે તમે બાવીસ હજાર નવસો સિત્યાસી રૂપિયા હમણાં સપ્ટેમ્બર સુધી અમને આપ્યા છે અને અચાનક જ તમને કોઈને પૂછ્યા વગર પંદર હજારને પંદર હજારને બે રૂપિયા કરી દીધા છે બસ આ જ માગણી છે જૂના કર્મચારીઓ છે આટલી તમારા માટે મહેનત કરે છે ઈમાનદારી નિષ્ઠાથી કામગીરી કરે છે તમારો પરિવાર છે એમને તમે સાચવી નથી શકતા તો આજે અમારે બધાએ આવીને અહીંયા ધરણા પર બેસવું પડ્યું છે એટલે બાવીસ હજાર નવસો ને સિત્યાસી જે એમની માગણી છે જે તમે હમણાં સુધી સપ્ટેમ્બર સુધી આપી એ ચાલુ કરવા માગો છો કે કેમ તે ખુલાસો કરો નહીં તો પછી અમારું આંદોલન તો નિશ્ચિત સમય માટે ચાલુ રહેશે સર એમાં વાત થઈ ગઈ કંપનીના ઉપરી અધિકારી અને સાહેબ સુધીની વાત થઈ ગઈ એટલે એમણે એવું જ કીધું કે માંગણી આવીએ થોડોક ટાઈમ જોઈશે જે મેં તમને કાલે જ કીધું એ લોકો એક મહિનાનો ટાઈમ અરે ભાઈ પણ આજે છઠ્ઠો દિવસ છે કેટલો સમય આપવાનો અમારે નિર્ણય લેવામાં આવે કાલે તમે કીધું અમને સાંજ સુધીમાં તમે સમય આપો અમે બધા ધરણા પરથી ઊઠીને કીધું કંઈ વાંધો નહીં અમે સવારે પાછા આવીએ છીએ સીઓ સાહેબ હતા ડીવાયસપી હતા ડીસીએફ હતા બરાબર અધિક નિવાસી કલેક્ટર હતા એમની સામે તમે આ અમને અમારા જેવા ધારાસભ્યો હોય જિલ્લાના પ્રમુખ હોય બે બે પ્રમુખો હોય અમને તમે વચનો આપીને તમે જાઓ ને હમણાં પાછા કહેશો કે હમણાં હજુ સમય એટલે આવી ગોળ ગોળ વાત નહીં ભાઈ જે વાત કરવાની હોય સીધી કરો હા તો હા ના તો ના વાત કરો પૂરી અમારે જે કરવાનું હશે તે અમે ત્યાં પછી બેસીશું તમે કાલે સમય માંગો આટલા અધિકારીઓની સામે આજે પાછા કહેશો કે અમે વાત કરી નામ કર્યું તેમ કર્યું એવી વાત નહીં અમે ક્યાં તમને દસ માંગણીની એ આપીએ છીએ બસ એક માગણીનું છે એ બી વ્યાજ બી છે સપ્ટેમ્બર મહિના સુધી હજાર નવસો સિત્યાસી રૂપિયા આપ્યા અને પૂછ્યા વગર અનેક પંદર હજાર રૂપિયા કરી નાખ્યા હે પગાર વધવો જોઈએ કે ઘટવો જોઈએ તમારી સાથે આ લોકો છસો સાત સાત વર્ષથી તમારી સાથે સેવા આપે છે તમે આટલા પ્રોફિટમાં છો તો તમારે પગાર વધારવાનો કે ઘટાડવાનો એટલે આવી ગોળ ગોળ વાત નહીં કરો જે હોય તે ચોખ્ખું કોમને ખબર પડે જે આપણે આપી રહ્યા છીએ એ બી નીતિ નિયમ મુજબ છે નીતિ નિયમ જે બી આપણે થતું હશે કરવા રેડી છે અને એમની જે અત્યારની માંગણી આવી કે પગાર વધારા વાળી એ એના માટે એક મહિનાનો આ પગાર સ્લિપ તમારી છે ને આ બધાને તમે આ રીતના પગાર આપ્યો છે ને તો કેમ અચાનક તમે પૂછે અગર ઘટાડ 12 કલાકનો પગાર હતો અરે પણ કરાવો ને તૈયાર જ છે કામ કરાવો એ વસ્તુના જ ડિસ્કશન માટે કંપનીનો આ કરાવો તૈયાર છે કર્મચારીઓ સર એક મહિનાનો હા હમણાં મોગવાડીમાં થોડું આટલામાં એમને પોહવાનું છે ભાઈ ઘર ઘર પરિવાર એમને ચલાવવાનું છે એમની બધી જમીનો આમાં છે બધા લેન્ડ છે રૂરો અમારે જમીનો આપવાની સરકાર રોજગારની વાત કરે અને તમે આ રીતના શોષણ કરો થોડું છે બરાબર ને લોકો કા ના પાડે છે તમને ના પાડી લોકો તૈયાર છે ચાલો કાલે તમને તો કીધું ને અમે તૈયાર જ છે તમે સાત વાગે બોલાવો સાત વાગે ચડવા તૈયાર છે બારના ડ્રાઈવરો લાવ્યા છે કેમ ભાઈ બારના ડ્રાઈવરો લાવવાની શું જરૂર પડે તમને તમને એમને બારસો બારસો રૂપિયા આપો છો રહેવાનું જમવાનું ભાડું બધી વ્યવસ્થા કરો છો એ જ વસ્તુ આ લોકોને આપીને તમે તમારો પરિવાર છે હાચવી નથી શકતા તમે આની જે હોય તે ક્લિયર કટ કહો એટલે અમે પછી અહીંથી ચાલતા પકડીએ ત્યાં અમે ધરણા પર બેસીશું એ કઈ તમારી સાથે અમે દર વખત જીભા જોડી કરવા થોડા આવીએ છીએ ભાઈ સાંજે તમે કીધું કે ફોન નથી ઉઠાવતા અમને થોડો સમય આપો ત્યાં સીઓ ઓફિસ પર ગયા આપણે ત્યાં એમને બધા અધિકારીઓની રૂબરૂમાં તમે કીધું કે અમે પૂછી લઈએ છીએ

હા વકરા કરીને નાહી જવાના સમજો છો બારથી ડ્રાઈવરો લાવ્યા છે એમને બી કહી દેજો આમની એક પણ જણની રોજી રોજીરોટી છીનવાશે ને બધું તમારું આ જી જીપીએમ બીપીએમ બધું બંધ કરાવી દઈશું તમને લખી નથી આપ્યું કે અમને તમે બાર ધરણા પર બેઠા છે એટલે બાર થી ડ્રાઈવરો લાવીને ચડાવી દો નિરાકરણ આપો જે હોય તે પૂછો અમને શું કરવાનું છે આ બાજુ મારું મોડું નહીં જોયા કરો

અગર તમે એવું દિવસમાં સાહેબ કશું નથી કરી શક્યા તો અમે હવે કેવી રીતે આશા રાખીએ કે આ મહિનાની અંદર તમે અમને જવાબ આપી જ દેજો તમે પોતે કહો તમારી સમક્ષ હતા એવું નથી કે અમે ચલો વારંવાર તમને હેરાન કરી દે તમે હાજર હતા અને તે ટાઈમે બી અમને આશા તો અનિરાજપૂત સાહેબે આપ્યો તો જ કે આ પંદર દિવસના અંદર કે મહિનાના અંદર તમને જણાવીશું એ વાતને આપણે ત્રણ મહિના થઈ ગયા જો એ ત્રણ મહિનામાં નથી થયું સાહેબ તો તમે કેવી રીતે એક્સપેક્ટેશન રાખી શકો કે આ એક મહિનો તમને કઈ હિસાબથી અમે આપી તમે લખીને આપો અમને અમે ગાડી હમણાં ગાડી લઈ તમે લખીને કે મહિના પછી જીબી અમે મહિના પછી તમને મળી જશે હું એટલું તમને આપી શકું કે મહિનાની અંદર તમને ડિસિઝન હશે કે સકારાત્મક ચાલાકી બધી બંધ કર હા ડિસિઝન મહિના પછી આપવાનું હે તારી છે છે નિરાકરણ કરવા છે

બધી હોશિયારી ઉતારી દે હું અમે હમણા એવું હમત તો નહી ડ્રાઈવરો લાવી હા આ ડ્રાઈવરો બહાર થી લાવીને અમદાવાદ થી ડ્રાઈવર લાવીને અહીંયા ચડાવે એટલે સમજે તું વાડે પર એની જમીનો ગઈ છે અહીંયા રોજગારી આપવાની સરકારે બાહેધરી આપી છે અને તમારા જેવા કંપનીવાળા આવીને અમારા લોકોનું શોષણ કરે આદિવાસીઓનું કોઈ ચલાવે નહીં ઊંધા પાડી દે હું બંધ થાય તમારી આ બધી હમત તો નહીં તું નિર્ણય લે હજુ તે હાજે સમય માં સમય હમણાં નિર્ણય લે નહી હજુ મહિના પછી વિચારીશું એટલે સમજે હું તું નક્કી સ્લિપ તારી છે એ કઈ અમે નથી બનાવી બાવીસ હજાર નવસો સિત્યાસી ને હમણાં પગાર પંદર હજાર આપે એટલે તું શું સમજે અમે મૂરખ છે જણાવ કીધી વાત કર ગોળ ગોળ વાત નહીં કરવાની અમે ધારાસભ્ય બેઠા છે અહીંયા તું બહુ મોહમ્મદ તો હોય ને બધી હોશિયારી ઉતરી જાય અહીંયા પોતાની જાત તમારા બધા હોશિયાર હમજતા હોય ને એ અમારે ત્યાં બનેલું છે બધું વસ્તી અમારી છે જમીનો અમારી ગયેલી છે ને અમને તું ગોળ ગોળ વાત નહીં કરે હા બેઠા છે એટલે તું એવું માનતો હશે કે આવી ગોળ ગોળ ટાઈમ પાસ કરી નીકળી જવા

તો હું કરવા મારી હાથે માથાકૂટ કરવા આવો છો બોલાવો માલિક ને જ્યાં હોય ત્યાંથી એને ખબર નથી અહીંયા કર્મચારીઓ ધરણા પર છે છે જ્યાં બેહીને ધંધા કરે કર્મચારી છે એટલે અમને પણ આવો છો તમે ગુજરાત નું કોણ અંબાળે છે ભાઈ તો વાત કર વાત કર તું બહેન અમારા મોડાની જોયા કર વાત કર કર્મચારીઓ અમે

લા એને હું લઈ દોસ્તો ચલાવીશું છો ના પરમિશન બોલાવો ભાઈ એક બી બસ નીકળવાની જોઈએ હમણા જે બસો એ અંદરથી બોલાવો થા હા હમણાક કરાવરતી બસ ارے بھائی اپ جو مرو کم جے سے بیٹ والا میں میں

છે મારો તો વિડીયો ચાલે છે બાકી એને વગેરે કામ શું કરો વગર કામ તમે ભૂલતા ભી નહી આવતા અહીંયા ચેતર વસાવા દ્વારા અધિકારીને પણ કહેવામાં આવ્યું છે અને સ્પષ્ટ વાત કરવામાં આવી છે કે આખી બાબતને લઈને આ ડ્રાઈવરોને ન્યાય મળે નહીં તો આગામી સમયમાં વધુ ઉગ્ર વિરોધ કરવામાં આવશે આ સમગ્ર બાબતે તમારો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં